રાહુલ ગાંધી આજે ગુજરાતમાં ભારત જોડો યાત્રા લઈને આવ્યા છે અને શક્તિસિંહ ગોહિલ અને ઈસુદાન ગઢવી બંનેની વાતચીત થઈ હતી. આમ આદમી પાર્ટીએ પૂર્ણ રીતે સમર્થન આપીને અહીંયા આગળ દાહોદમાં રાહુલ ગાંધીની સ્વાગત માટે પહોંચેલી છે. આમ આદમી પાર્ટીના gopal italia અત્યારે આપણી સાથે અહીંયા ઉપસ્થિત છે, દાહોદમાં છે તેઓ. ગોપાલભાઈ, એ કહો કે શું કહેશો, કારણ કે ભારત જોડો ન્યાય યાત્રા તો ચાલી રહી છે, સ્વાગત પણ તમે કરી રહ્યા છો, પરિવર્તન આવશે આનાથી?
પરિવર્તન યાત્રાઓથી આવ્યું હોય એવા ભારતનો આખો આઝાદીનો ઇતિહાસ છે કે યાત્રા કરી હોય અને પરિવર્તન આવ્યું હોય. તો આજે ઇન્ડિયા ગઠબંધન જે છેલ્લા લાંબા સમયથી એક પ્લેટફોર્મ બન્યું છે ભારતની અંદર, જે રીતે ભાજપ તાનાશાહી કરી રહ્યું છે, ભાજપ દેશની અંદર ગુંડાગર્દીનો માહોલ ફેલાવી રહ્યું છે, એની સામે બંધારણ બચાવવા, લોકશાહીની વેલ્યુ બચાવવા માટે, સંવૈધાનિક સંસ્થાઓની સ્વતંત્રતા બચાવવા માટે ઇન્ડિયા ગઠબંધન બન્યું છે. તો એ ઇન્ડિયા ગઠબંધનની એક સહયોગી પાર્ટી તરીકે આમ આદમી પાર્ટીના હું, ઈસુદાનભાઈ બધા આજે અહીંયા ઝાલોદ આવ્યા છીએ. કોંગ્રેસ પાર્ટી દ્વારા રાહુલ ગાંધીજીના નેતૃત્વમાં ભારત જોડો ન્યાય યાત્રાનું આયોજન થયું છે. તો અમે એનું ગુજરાતમાં સ્વાગત કરવા માટે અને રાહુલજીનો સત્કાર કરવા માટે અમે આખી અમારી ટીમ સાથે આજે અહીંયા આવ્યા છીએ.
સાથે તમને લાગે છે કે સંગઠન, બંને પાર્ટીના સંગઠન સાથે મળીને કામ કરી શકશે?
હા, 100% બંને પાર્ટીનું સંગઠન તો ખુશ છે. વર્ષો અમે તો ખુશ હોઈએ, પાર્ટીના માણસો, જનતા ખુશ છે. જેને જે લોકો મત આપવાના છે, જે સરકાર બનાવવાના છે, જે સાંસદ સભ્ય ચૂંટવાના, એ ખુશ છે. આ ગઠબંધન થવાના કારણે ગુજરાતની આમ જનતા ખૂબ ખુશ છે, અમારા કાર્યકર્તાઓ ખુશ છે અને ખુશ છે એટલે તો આટલી મોટી સંખ્યામાં બધા અહીંયા એકઠા થયા છે. બધા ખુશ છે રાહુલજીને સ્વાગત કરવા, અમારા કાર્યકર્તાઓ ખુશ છે, ચૈતરભાઈને જીતાડવા માટે કોંગ્રેસના કાર્યકર્તા ખુશ છે. કેમ કે અલ્ટિમેટલી આ ખુશી કોંગ્રેસને સપોર્ટ કરવાની, આપને સપોર્ટ કરવાની નથી, ભારત બચાવવાની, ભારતમાં લોકશાહી બચાવવાની, તાનાશાહી હટાવવાની ખુશી અમને બધાને છે કે અમે બધા ભેગા મળી અને દેશ માટે લડવાના, એની ખુશી છે અમને.
તમે દેશ માટે લડવાની વાત કરી રહ્યા છો, પરંતુ જે રીતે કોંગ્રેસની અંદર સંગઠનમાં ભારતીય જનતા પાર્ટી પોતે 5 લાખની લીડ મેળવવા માટે જે પ્રયત્ન કરી રહી છે, એને લઈને શું કહેશો?
ભાજપ પાર્ટી છે એણે 5 લાખની લીડથી જીતવું તો છે, પણ જીતીને શું કરશે? એ તો ગુજરાતમાં 156 સીટોથી જીતેલા જ છે. જીત્યા પછી શું કર્યું? મોરબીમાં બ્રિજ તૂટ્યો, 100 બાળકો મરી ગયા. તક્ષશિલામાં આગ લાગી, 20 બાળકો મરી ગયા. હરણીમાં બોટ ઊંધી પડી, 40 બાળકો મરી ગયા. જીતીને કરશો શું? લોકોને મોત મારશો, બે મોત મારશો? 5 લાખની લીડથી જીતો કે 50 લાખની લીડથી જીતો, પણ જીતીને જો ગુજરાતની જનતાને બે મોત જ મારવાના હો તો ભગવાન તમારું ભલું કરે. એટલે જનતા હવે સમજી રહી છે કે ભાજપ જીત્યા પછી લોકોને બે મોત મારવા સિવાય, તમે જુઓ બ્રિજો તૂટી પડે છે, લોકો નીચે દબાઈ મરે. પાલનપુરમાં બ્રિજ તૂટ્યો, પેલો ભાઈ બચારો બ્રિજ નીચે આવી ગયો, તો ક્યાંક બ્રિજ તૂટે મરી જાય, ક્યાંક નાવડી ઊંધી પડે માણસ મરી જાય, ક્યાંક ભાજપના પોલિસીઓના કારણે કંટાળી અને માણસ.
કરી લે, પોલીસ સ્ટેશનોમાં જે માણસ દવા પીવી પડે. ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચમાં એક લેડીઝ દવા પી ગઈ. તો હું ચાલી શું રહ્યું છે ગુજરાતમાં? તો ભાજપે જીતીને કરવું છે શું? 5 લાખની લીડથી કામ તો કરવાનું નથી, શિક્ષકોની ભરતી કરતા નથી, ખેડૂતો પોતાના ખેત પેદાશનો ભાવ માગે છે આપતા નથી, ખેડૂતો પાણી માગે છે પાણી આપતા નથી, આદિવાસીઓ જંગલની જમીન ખેડવા માટે માગે છે તો આદિવાસીઓને જમીન આપતા નથી, યુવાનોને રોજગાર આપતા નથી. તો 5 લાખની લીડથી જીતીને ભાજપ વાળા કરવા શું માગે છે? લોકોને હેરાન કરવા સિવાય. એટલે આ ગઠબંધન, ઇન્ડિયા ગઠબંધન ગુજરાત માટે અને ભારત માટે બહુ જ મહત્વનું છે કે ભાજપની તાનાશાહીને જવાબ આપવા માટે એકજૂટ થઈને અમે બધા સાથે મળ્યા છે.
જે રીતે એમએલએ અત્યારે હવે ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે અને ખાસ કરીને કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, 22 એમએલએ હતા બંનેના અગર જો ભેગા થઈને ગણવામાં આવે તો અત્યારે 5 એમએલએ જતા રહ્યા છે. તમારું શું માનવું છે, આવનારા સમયમાં હજી તૂટશે એવી ચર્ચા પણ ચાલી રહી છે?
જો બેન, આ આખી વાતની અંદર એવું સમજીએ આપણે કે ભાજપ છે એને એટલો બધો શું ઇન્ટરેસ્ટ છે કે બીજી પાર્ટીના લોકોને રાજીનામું અપાવી તોડી ફોડીને પોતાની પાર્ટીમાં લાવે? આ ભાજપનો અહંકાર બતાવે છે. ભાજપને સત્તાનો નશો ચડ્યો છે કે કોઈ પણ પાર્ટી તોડી નાખું, કોઈ પણ નેતાને તોડી નાખું, કોઈ પણ આગેવાન ખરીદી ફોડી લઉં, આ એનો અહંકાર છે. તમને ગુજરાતની જનતાએ 156 સીટો આપી છે તો જનતાનું કામ કરવા માટે આપી છે, ધારાસભ્ય તોડવા માટે નથી આપી. અને આપણે ઘણી વખત એવું થાય કે એમ કહીએ કે ભાઈ પહેલા માણસે પાર્ટી બદલી, ધારો કે પાર્ટી બદલવા વાળો તો ચોર છે જ, પણ ચોરને પોતાની પાર્ટીમાં ભાજપ વાળા શું કામ લે છે? એ પક્ષ પલટું છે, પલટુરામ એ ભાજપ એ પલટુરામ છે, બીજાને શું કામ પોતાની પાર્ટીમાં લે છે? એટલે આ આખી ઘટનામાં ભાજપનો ગુજરાતની જનતાને એક સ્પષ્ટ ધમકી ભર્યો મેસેજ મને દેખાઈ આવે છે. ભાજપ તો ગુજરાતની એવી ધમકી મારે છે કે અમે ગમે તેવી તોડફોડ કરીશું, વિરોધ પક્ષ જ નહીં વધવા દઈએ, ભાજપ વાળા એવું વિચારે છે. તો જનતાએ વિચારવું પડશે કે આ અહંકારનો જવાબ આ લોકસભાની ચૂંટણીમાં આપીએ.
તમે કહી રહ્યા છો અહંકારનો જવાબ, પણ એ અહંકાર કરતા બી 40 વર્ષ એક પાર્ટીમાં કોઈ કાર્યકરે આપ્યા અર્જુન મોઢવાડિયા અને પાર્ટી છોડીને આવી રીતે જતા રહે, એ પણ એવા સમયે જ્યારે પાર્ટીનો સૌથી ખરાબ સમય ચાલી રહ્યો છે, એને લઈને તમારું શું કહેવું છે? તમે કાર્યકર્તાઓને શું કહેશો? કારણ કે આ દરેક પાર્ટી માટે એક મોટી શીખ છે.
ની 40 વર્ષ સુધી કોંગ્રેસમાં કામ કરેલા અર્જુન મોઢવાડિયા ભાજપમાં જતા રહે તો તમારું એવું કેવું છે કે અત્યારે પાર્ટીની જરૂર છે ને જતા રહ્યા, પણ ભાજપમાં કોઈ 40 વર્ષથી ખુરશીને ગાભા મારતો હશે ને, અને હવે અર્જુનભાઈ આવીને બેસી ગયા, એનું શું? કોંગ્રેસને અર્જુનભાઈની જરૂર છે અને અર્જુનભાઈએ કોંગ્રેસ છોડી દીધું, એ કોંગ્રેસનો પ્રશ્ન છે. તો ભાજપ તો વિશ્વની સૌથી મોટી પાર્ટી છે. તમારી પાર્ટીમાં એટલે કે ભાજપમાં 40 વર્ષથી ગાભા મારે છે, દરવાજા ઉપર ચપ્પલો સરખા ગોઠવવાનું જે કાર્યકર કામ કરે છે, એની સાથે શું કામ ભાજપ અન્યાય કરે છે? અર્જુનભાઈએ તો ભાજપમાં આવવું હોય, પણ ભાજપને શું એવી મજબૂરી છે કે પોતાના 40 વર્ષ જૂના કાર્યકર્તાને સાઇડલાઇન કરીને અર્જુનભાઈ જેવા માટે ગાદલાઓ પાથરે છે, ગાદીઓ લગાવે છે, ખુરશીઓ? તો બંને બાજુ વિચારવાનો પ્રશ્ન છે.
ભાજપના કાર્યકર્તાઓ નારાજ છે કે 40-40 વર્ષથી ગાભા મારીએ છીએ, કોઈ વખત પાટીલ આવી જાય.
અચ્છા, તમને શું લાગે છે કેમ આ લોકો લઈ રહ્યા છે નેતાઓને, કેમ ભારતીય જનતા પાર્ટી લઈ રહી છે?
અહંકાર, સત્તાનું અભિમાન કે ભાઈ અમારી ભાજપની સત્તા છે, અમે ગમે તેવી લુખ્ખાવેડા કરીશું, ગમે તેવી દાદાગીરી કરીશું, ગમે એવી તાનાશાહી, એવો અહંકાર છે ભાજપને. એટલે તો એ લે છે ને. કામ જ કરવાનું હતું તો 156 સીટો છે, કરો શિક્ષકોની ભરતી, કરો તમે પોલીસ વાળાની ભરતી, પણ એ નહીં કરે. આ અહંકાર બતાવે છે કે ભાઈ ભાજપની સત્તા છે એટલે ભાજપ મન ફાવે એવું કરશે. આ અહંકાર છે.
ચલો ગોપાલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. આપ જોઈ શકો છો આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે જે દાહોદ પહોંચ્યા છે અને દાહોદથી હવે રાહુલ ગાંધી સભા સ્થળ ઉપર તેમને મળવા માટે હવે અહીંયાથી રવાના થઈ રહ્યા છે અને રાહુલ ગાંધી સાથેની આજે મુલાકાત છે, કારણ કે ગઠબંધન છે અને ગઠબંધનની અંદર
કેમાં બેસવાનું? કેમાં બેસવાનું? નરેશભાઈ કઈ ગયા?
નેતાઓ છે, એક જ સવાલ, ચૈતરભાઈ જોડાશે આ યાત્રા?
બિલકુલ જોડાશે. 9 તારીખે અમારું બહુ મોટું આયોજન છે અને લગભગ હજારો લોકો પણ, કાર્યકર્તાઓ પણ જોડાશે અને આ ઇન્ડિયા ગઠબંધનને જીતાડવા માટે અમે 26 26 ઉપર મહેનત કરીશું.
બિલકુલ, ઇન્ડિયા ગઠબંધનને જીતાડવા માટે 26 26 પર મહેનત કરશે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.